આજના સંમેલનનો ખાસ કરીને હેતુ એવો છે, અમે લોકો હાર્ડવેર સાથે રાજકોટ, અમદાવાદ, જામનગર અને સુરેન્દ્રનગરવાળા બહુ જ જોડાયેલા છે અને દિવસે ને દિવસે અમારી સાથે ફ્રોડ વધતું જાય છે. આ ફ્રોડને રોકવા માટે અમે રાજકોટ હાર્ડવેર ગ્રુપ ગુજરાત એસોસિએશન નામનું નિર્માણ કર્યું છે અને આ નિર્માણ કરી અને આગળ ને આગળ કેમ ફ્રોડ અમારું રોકાય એ બાબતની અમે ચર્ચા કરી છે અને ફ્રોડ જે કાંઈ કર્યા હતા એમાંથી 30-35% પેમેન્ટની અમે રિકવરી પણ કરી લીધી છે અને આગળ પણ આ દિશામાં કામ કરી છે. અને ખાસ કરીને રાજકોટની જનતાને હું કહેવા માગું છું કે રાજકોટમાં બહુ નાના નાના એવા ધંધા છે, હાર્ડવેર હોય, પ્લાસ્ટિક હોય, કિચનવેર હોય, સબમર્સિબલ હોય, આ બધા લોકો પણ એક આવું સંગઠન કરે અને અમારી જોડે જોડાવવું હોય તો છૂટ, નકર પોતા પોતાની રીતે સંગઠન કરી અને રાજકોટનો પૈસો રાજકોટમાં જ રહે, બીજી પાર્ટી ખોટી ન કરી જાય એ હું બધાને આહવાન કરું છું. મેમ્બર અમારી પાસે ચારેય સિટી થઈને 4000 પ્લસ મેમ્બર જોડાઈ ચૂક્યા છે. હજી પણ 1000-1500 મેમ્બર જોડાવાની અમને આશા છે. આજના દિવસે સમસ્યામાં વેપારી આગળ માલ લે છે, પછી પેમેન્ટ નથી કરાવતા. એક નંબરનું હોય તો ભલે અને બે નંબરનું હોય તો ભલે, એક નંબરના પણ પૈસા આવતા નથી. અમે કોર્ટના ધક્કા ખાઈ ખાઈને થાકી ગયા છે. કોર્ટ પણ જવાબ નથી આપતી અને કોઈ જવાબ આપતા નથી. અંતે અમારા પૈસા ફસાઈ જાય છે બહાર. આજ રોજના જે અમારો સંમેલનનો મુખ્ય ઉદ્દેશ એ હતો કે અમે આટલા બધા લોકો જોડાયા છીએ અને અમે બધા એક દેશભક્તિ તરીકે કામ કરી રહ્યા છે, દેશની ભાવના છે. એવામાં રાજકોટ લોકસભા 10ના ઉમેદવાર શ્રી પરસોત્તમભાઈ રૂપાલાની પણ ચૂંટણી પ્રચારની કાર્યવાહી હતી, એટલે અમે એનો અભિવાદન સમારોહ પણ ગોઠવો છે અને અમારે એના આશીર્વાદ લેવાના છે અને એને અમારા કામ કરવાના છે. આ બારામાં અમે આજે મિટિંગ ગોઠવેલી હતી. જોડાણા છે તે લોકો જામનગર, સુરત, અમદાવાદ અને રાજકોટના ઉદ્યોગકારો છે, બધા જે હાર્ડવેર મેન્યુફેક્ચર સાથે જોડાયેલા છે.
આ એસોસિએશનની અંદર જે અમને લોકોને અમુક અમુક વેપારીઓ જ્યારે પૈસા નહોતા દેતા, પેમેન્ટ નહોતા આપતા, ત્યાં અમે લોકોએ આ એક અવાજ ઉપાડેલો કે ભાઈ, તમે અમને અમારું ટાઈમે પેમેન્ટ કેમ નથી આપતા? એના બાબતે અમે આખી એક આ જંગ ચાલુ કરી હતી. ધીરે ધીરે આ લોકોને બધાને નવા નવા વેપારીઓને જોડતા આવ્યા હતા અને બધાને એક સાથે મેન્યુફેક્ચરને ભેગા કરીને આજે એક આ મહાસંગઠનની રચના કરી છે. હા, અમે લેટ થઈ ગયા છે થોડા ઘણા, કારણ કે જગાવનારો કોઈ હતું નહીં અને બને તો ઓલું આપણે બોલે ને તો ટીમ નહોતી. હવે આખી ટીમ, સંગઠન અને અમારા 110 કમિટી મેમ્બર, જે લોકોએ અમને બહુ સપોર્ટ કર્યો છે અને આગળ જતા બિન આપણે સ્વાર્થથી કામ કરે છે. કમસે કમ 40% ઉદ્યોગોને અમારા તરફ, અમારા એસોસિએશન હાર્ડવેર ગ્રુપ એસોસિએશન જે ગુજરાત છે એના તરફથી રિકવરી મળી ગઈ છે. ગુજરાતભરની અંદર કમસે કમ આપણે જોઈએ તો 4થી 5 હજાર મેન્યુફેક્ચર છે અને હરેક જિલ્લા દીઠ 2000 વેપારીઓ હોલસેલવાળા બેઠા છે. એમાંથી આપણે જોવો ને તો આપણે આ ગુજરાત પૂરતું જ બનાવ્યું હતું, તો ગુજરાતની અંદર અમારું મેજોરિટી જોવો ને તો 5000 મેન્યુફેક્ચરમાંથી 4500ની આસપાસ અને 4000ની આસપાસ તમે જુઓ તો એટલા તો અમારી સાથે જોડાઈ ગયા છે આજની તારીખમાં. અમારે પેલું જે એસોસિએશન હતું અને આ એસોસિએશન હતું એમાં ફરક એ હતો કે અમારે જે કામગીરી જોતી હતી એ નહોતી મળતી, એટલે અમે આખું એક આ નવી પહેલ ઊભી કરી હતી.